કાવેરી સુગરની હરાજી
બંધ કરો, બંધ કરો,
કાવેરી સુગરની હરાજી
બંધ કરો, બંધ કરો.
ખેડ
લડેંગે और લડેંગે और લડેંગે.
નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે વાત કરીશું આપણે ચીખલી તાલુકાની. ચીખલી તાલુકામાં આવેલી કાવેરી સુગર મિલનો પ્રશ્ન ખૂબ લાંબા સમય બાદ ફરી પાછો ઊભો થયો છે. હાલમાં જ ચીખલી કાવેરી જે સુગર છે એની ઈ હરાજી થવાની છે પચીસ તારીખે, જેને લઈ કોંગ્રેસના ધારાસભ્ય વારંવાર આવેદનપત્ર આપે છે અને જે ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે એના માટે લડત ઉપાડી રહ્યા છે. પણ જ્યારે આજે ચીખલી ખાતે ત્રેવીસ તારીખે એક મોટું આંદોલન લઈ, રેલી લઈ અને પ્રાંત ઓફિસે આવેદનપત્ર આપવા ગયા અને તેમણે કહ્યું છે કે અત્યાર સુધીમાં અમને કોઈ પણ જવાબ આપવામાં નથી આવ્યો અને એના માટે આજે આવેદનપત્ર આપ્યા છે કે જો ઈ હરાજી અટકાવી દેવામાં નહીં આવશે તો ત્યાં ધરણા કરવામાં આવશે અને જો ઈ હરાજીમાં કોઈક એ કાવેરી સુગરને ખરીદશે તો એને અમે એને પ્રવેશ કરવા દેશું નહીં, એનો કબજો લેવા દેશું નહીં, એવી પણ એમણે ચીમકી ઉચ્ચારી છે.
કાવેરી સુગર આ લુચ્ચા અને ચોર લોકોના રાજમાં બંધ કરીને કોઈ ખાનગી કંપનીને આપવાના હોય કે કોઈ ખાનગી એજન્સીને આપવાના હોય તો એ કોંગ્રેસ કદી ચલાવી લેશે નહીં, નહીં અને નહીં. અને અત્યારે જ આપણે પ્રાંત અધિકારીના પટાંગણમાં ઊભા છે ત્યારે તમામ અધિકારીને પણ સૂચના આપીએ છીએ, સૂચન નથી આપતા, સૂચના. અને એમને પણ વોર્નિંગ આપીએ છીએ કે પચીસ તારીખે ઈ હરાજી થવાની છે. એ જો હરાજી થઈ તો અમે તમારા બારણે, તમારા ઓટલે બેસીને ધરણા પ્રદર્શન કરશું, કરશું અને કરશું. આ કોઈ ભાજપિયાના બાપની જગ્યા નથી, આ કોઈ ભાજપિયા ડિરેક્ટરનું નથી, આ આદિવાસી સમાજના ખેડૂતોના પરસેવાની જમીન છે અને એના પરસેવાના શેરના રૂપિયા છે. અમે એક બી રૂપિયો પાણીમાં જવા દેવાના નથી. પરંતુ ઈ હરાજીમાં પણ કોઈ એજન્સીએ આ જગ્યા કે આ સુગર લીધી, અમે જો પગ મૂકશે ને તેનો પગ ભાંગી નાખશું, એટલું યાદ રાખો. અમે અમારા વિસ્તારમાં, અમારા વિસ્તારની અમારી પોતાની જમીનમાં કોઈ પણ એજન્સીને ઘૂસવા દેશું નહીં. હા, ડિરેક્ટરોએ આ ચાલુ રાખવું હોય તો ચાલુ રાખો, અમે એમાં મદદરૂપ થઈશું, પરંતુ ચોરી જવાની અને ભ્રષ્ટાચાર કરવાની કોશિશ કરી છે તો અમે કદી કાળે સહન કરવાના નથી. અમે જે સમયે જો કબજો લેવા કોઈ એજન્સી આવશે તો અમે એના દરવાજા પર બેસી જઈશું. એના ટાયરની હવા તો અમે ગાડીની કાઢશું જ, પણ એના ટાટિયા તોડી નાખવાની બી અમારામાં તાકાત છે.
પણ જ્યારે લોકો સાથે વાત કરતા, અન્ય ખેડૂત સાથે વાત કરતા એવું પણ જાણવા મળ્યું છે કે કાવેરી સુગર જ્યારે એકાણું બાણું નેવું એકાણુંમાં જ્યારે ચાલુ થઈ હતી ત્યારે ગરીબ અને આદિવાસી ખેડૂતો દ્વારા જે શેર લેવાયા હતા એ શેર લેવાની જે વાત હતી એ શેર કેવી રીતે લીધા છે એની આપવીતી કહેતા ખેડૂતોએ કહ્યું કે જ્યારે અમે શેર લેવાનો વારો હતો ત્યારે અમે શેર લોકો પાસે ઓછીના પૈસા માંગીને લીધા અને અમને એવું હતું કે જો અમારા વિસ્તારમાં સુગર આવશે, અમારા શેર રહેશે તો અમને સારો ભાવ મળશે, એ ગણતરીના હિસાબે અમે શેર લીધા હતા. લોકો પાસે ઓછીના પૈસા લઈને અમે સુગરના શેર લીધા હતા. પણ જ્યારે આજે પચીસ હજાર જેટલા સભાસદો ધરાવતી કાવેરી સુગર ઈ હરાજી થવા જઈ રહી છે ત્યારે સમગ્ર ખેડૂત વિસ્તારમાં સમગ્ર ખેડૂતના મુખે એક જ વાત આવે છે કે અમારા જે હકના પૈસા છે, અમારા જે મહેનતના પૈસા છે, એ કાવેરી સુગરના જે શેર લીધા છે એ પૈસા અમને પરત કરો અથવા આ હરાજી રોકો અને આ સુગર ચાલુ કરો. એ પ્રશ્ન લઈને આજે ખેડૂતો પણ અનંત પટેલની સાથે સુગર ફેક્ટરીના પ્રશ્ન લઈ પ્રાંત ઓફિસે પહોંચ્યા
અર્જુનભાઈ કુંવરભાઈ પટેલ, કંડોલપાડા. આ સુગર નેવું એકાણુંમાં અમે છેલ્લી એટલે ચાલુ થવાની એમ કરીને ગમે ત્યાંથી પૈસા લાવીને હવે પછી આ લોકો હજુ સુધી હજુ સુધી આ ચાલુ કરી નહીં મળે અને અમારે શેરડી સસ્તા ભાવે આપવી પડે છે. હવે આ હરાજી કરવાના છે તે પહેલાં એ લોકોએ પૈસા આપી દેવા પડે લોકોને, શેરના પૈસા. અમે કાથી કાથી રૂપિયા લાવીને જો ભેગા કરેલાને આપ્યા એ લોકોને. હવે પછી આ હરાજી કરી છે એમાં અમારે સખતમાં સખત વાંધો છે, કાં તો પછી શેર આ હરાજી બંધ કરે કાં તો ચાલુ કરે.
હતા. રેલી લઈ સાથે સૂત્રો ઉચ્ચારો પણ ખૂબ જોરથી કરવામાં આવ્યા અને કહેવામાં આવ્યું કે જો આગામી સમયમાં આ ઈ હરાજી રોકવામાં નહીં આવશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને જે કબજો લેશે, કબજેદાર થશે એને કબજો પણ લેવા દેવા લેવામાં નહીં આવશે એવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.